માંગરોળની GIPCLકંપની દ્વારા નદીઓમાં પ્રદૂષિત પાણી છોડવાના વિરોધમાં કોંગ્રેસના આગેવાનોએ મામલતદારને રજૂઆત કરી હતી. તાજેતરમાં જીઆઈપીસીએલ કંપનીની શાહ ગામે આવેલ કોલસાની ખાણમાંથી નદીમાં પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું હતું, જેને લઈ કોંગ્રેસના આગેવાનો દ્વારા આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી સહિતના આગેવાનો દ્વારા માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલને રજૂઆત કરવામાં આવી રહી છે. લેખિત આવેદનપત્ર સુપ્રત કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકો દ્વારા કંપની વિરુદ્ધ પગલાં લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ સંદર્ભમાં જિલ્લા કોંગ્રેસના મહામંત્રી સાબુદ્દીનભાઈ મલેક પ્રતિક્રિયા આપી રહ્યા છે.
હું સાબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. આજે જીઆઈપીસીએલ કંપની જે ઝેરી પાણી, એસિડિક પાણી જે નદીની અંદર ઠાલવે છે, એના માટે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ અને માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીની હાજરીમાં અમે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે આ જીઆઈપીસીએલ કંપની એના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરના મેળાપીપણામાં આ લોકો જે પાણી ફિલ્ટર કરીને જે છોડવાનું હોય એની જગ્યાએ એ ખર્ચ બચાવીને ભાગ બટાઈ કરવાના હેતુથી એ લોકો જે આ એસિડિક અને ઝેરી પાણી છોડી એનાથી ખેતીને, વન્યજીવોને, જળચર પ્રાણીઓને અને અનેક રીતે પ્રકૃતિને નુકસાન થાય છે. એના માટે અમે મામલતદારશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે. જો આ પાણી એ લોકો બંધ નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે અને એની જે પણ કોઈ એ થાય એ તંત્રની જવાબદારી રહેશે.